આપણી દીકરી પર એટલે કે આદિવાસી ની દીકરી પર અત્યાચાર થયો એવું આપણે ગણવું પડશે મુદ્દો આજનો નથી ગુજરાત હોય કે ભારત દેશમાં દરેક જગ્યાએ શોષણ ચાલી રહ્યું ક્યાંક શારીરિક શોષણ ચાલી રહ્યું ક્યાંક આર્થિક શોષણ ચાલી રહ્યું ક્યાંક માનસિક શોષણ ચાલી રહ્યું રાજા મહારાજાએ અમને રજવાડા આપી દીધા આપણે તો આપણી જળજંગલ જમીન આપી દીધી આપણી સંપત્તિ આપી દીધી આપણી જમીન ઉપર ડેમ બનાવી દીધા લોકોને વિસ્થાપિત કર્યા જંગલો આપી દીધા જમીનો આપી દીધી આપણને શું મળ્યું